તો નવરાત્રિનો પ્રારંભ થતાની સાથે જ અત્યારે ભક્તોમાં અનેરો ઉત્સાહ છે. આદ્ય શક્તિની આરાધનાનું આ પાવન પર્વ અને ભક્તો વિવિધ રીતે મા અંબાને રીઝવવા, આદ્ય શક્તિને રીઝવવા અનુષ્ઠાન આદિ કરશે. આજે અગિયારથી બાર વાગ્યાના શુભ મુહૂર્તમાં વિવિધ મંદિરોમાં માતાજીની ઘટ સ્થાપના કરવામાં આવી હતી. તો હાલ બોલ માડી અંબે જય જય અંબેના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. આ સાથે રાજ્યમાં આવેલા અન્ય શક્તિપીઠો કે જ્યાં પણ ઘટ સ્થાપના કરવામાં આવી, ત્યારે માં શક્તિનું હૃદય જ્યાં ધબકે છે એવું અંબાજી શક્તિપીઠ કે જ્યાં વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. નવરાત્રિનો આજે પ્રથમ દિવસ અને પ્રથમ દિવસે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે મા અંબાજીના મંદિરમાં ઘટ સ્થાપના કરવામાં આવી. ભક્તોમાં પણ એનો ઉત્સાહ છે, ખાસ કરી ખેલૈયાઓમાં પણ અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે ભદ્રકાલી મંદિર સહિતના મંદિરો કે જ્યાં ભક્તોની ભીડ ઉમટી પડી અને સૌ કોઈ લોકોએ મા આદ્યશક્તિના દર્શન કરી ધન્યતા અનુભવી.